નમસ્કાર દોસ્તો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળા પર. આજે આપણે ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સોળ ગતિભંગના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોમાં જોવાના છે. મિત્રો, આપણી આ ચેનલ ઉપર ધોરણ દસના ગુજરાતી વિષયના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશન અને સાથે સાથે સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના સોલ્યુશન મુકાઈ ગયા છે અને ગુજરાતી વ્યાકરણ જે છે તેના પણ બધા જ ટોપિકના સંપૂર્ણ સમજૂતી સાથેના સોલ્યુશન અને પીડીએફ પણ મુકાઈ ચૂક્યા છે. તો જરૂરથી તેનો પણ અભ્યાસ કરી લેજો. લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે. મિત્રો, ચાલો તો શરૂ કરીએ ધોરણ દસના ગુજરાતી વિષયના પાઠ નંબર સોળ ગતિભંગના સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. પ્રશ્ન નંબર એક, નીચે આપેલા વિકલ્પોમાંથી સાચો વિકલ્પ પસંદ કરી ખરાની નિશાની કરો. એમાં પહેલો સવાલ, આપણી બબલીની જ પગલી જાણે આ વાક્ય કોણ બોલે છે? તો જવાબ આવશે વિકલ્પ ગ, ડુંગરની પત્ની. બીજો સવાલ, ડુંગર અને તેની વહુ કયા સ્ટેશને ગાડી પકડવા માંગતા હતા? તો જવાબ આવશે વિકલ્પ ક, રાજપુર. ધોરણ ત્રણથી બારના બધા જ પાઠના સ્વાધ્યાયના સોલ્યુશનની પીડીએફ અને સ્વાધ્યાયના સોલ્યુશનની બુક જો તમે મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા પંચાવન અથવા તો નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય મેળવી લેવી. પ્રશ્ન નંબર બે, નીચેના પ્રશ્નોના એક વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ધૂળમાં પગલી જોઈને ડુંગરની પત્નીને કોણ યાદ આવ્યું? તો ધૂળમાં પગલી જોઈને ડુંગરની પત્નીને મૃત બાળક યાદ આવ્યું. બીજો સવાલ, ડુંગરે પોતાની નજર ક્યાં સ્થિર કરી? તો જવાબ આવશે કે ડુંગરે પોતાની નજર ગગનના માર્ગ તરફ સ્થિર કરી. પ્રશ્ન નંબર ત્રણ, નીચેના પ્રશ્નોના બે ત્રણ વાક્યમાં ઉત્તર આપો. એમાં પહેલો સવાલ, ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે? તો જવાબ આવશે ડુંગરની પત્ની અચાનક અટકીને ઊભી રહી ગઈ કારણ કે તેણે જમીન પર એક ઘાટીલી પગલીની છાપ જોઈ. એ છાપ જાણે તેની મૃત બબલીની પગલીની જ હોય તેવી હતી. મૃત સંતાનની સ્મૃતિથી હારી ઉઠેલી તે અટકી ગઈ. ત્યાર પછી બીજો સવાલ, લ્યો હેન્ડો, હવે પગ ઉપાડો, ઝટ ગાડી ચૂકી જઈશું તેમ ડુંગરની પત્નીએ શા માટે કહ્યું? ડુંગરની પત્ની મૃત પુત્રની મૃત પુત્રીના વિચારોમાં ખોવાઈ જતા એની ચાલવાની ગતિ ધીમી પડી ગઈ. ગાડી ચૂકી જવાશે એની ચિંતા ડુંગરને હતી. ડુંગરની પત્ની જાણે ડુંગરના મનને કળી ગઈ અને પોતે સહસા બોલી ઉઠી, લ્યો હેન્ડો, હવે પગ ઉપાડો, ઝટ ગાડી ચૂકી જઈશું. પોતાની જેમ પતિ અસાવધ ન થઈ જાય એ માટે ડુંગરની પત્ની ડુંગરને આ વાક્ય દ્વારા ઝડપ કરવા કહે છે. ધોરણ ત્રણથી દસની સ્વ અધ્યયન પોથીના બધા જ પાઠના જે સોલ્યુશન છે તેની પીડીએફ અથવા તો એની જે સોલ્યુશનની બુક છે તે મેળવવા માંગતા હોય તો અહીંયા તમને નંબર આપેલો છે સિત્તેર છેતાલીસ બાવીસ બાવીસ ચોપન અથવા પંચાવન અથવા તો નેવું તેત્રીસ ચોર્યાસી એકત્રીસ પચીસ. તો આ નંબર ઉપર કોન્ટેક્ટ કરી, સંપર્ક કરી અને આ સોલ્યુશનની પીડીએફ તમે મેળવી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ અવશ્ય આ સોલ્યુશનની પીડીએફ અથવા તો બુક મેળવી લેવી. પ્રશ્ન નંબર ચાર, નીચેના પ્રશ્નોના સાત આઠ લીટીમાં જવાબ આપો. એમાં પહેલો સવાલ, પુત્રી ખોયાની માતા પિતાની વેદના ગતિભંગ પાઠના આધારે તમારા શબ્દોમાં વ્યક્ત કરો.
તો જોઈએ ઉત્તર. રાજપુર સ્ટેશને ગાડી પકડવા ડુંગર અને તેની પત્ની ઊભા માર્ગે ઝડપભેર જઈ રહ્યા હતા. ત્યાં અચાનક એ માર્ગે ડુંગરની પત્નીની ચાલવાની ગતિ થંભી ગઈ. તેનામાં આગળ ચાલવાની શક્તિ નહોતી. એ માર્ગે તે તેની મૃત બબલીની પગલીની છાપને વારંવાર શોધતી રહી. અંતે માતાને આંગળાની બોર જેવી પોતાની બાળકીની પગલીની છાપ દેખાઈ અને તેને મૃત બબલીની યાદ આવી ગઈ. ખેતરે જતા અને આવતા આગળ ને આગળ દોડી જતી બબલીની પગલીઓ તેના હૈયામાં વસી ગઈ હતી. આથી તે એક ડગલું પણ ચાલી શકતી નહોતી. આ જોઈને ડુંગર પહેલાં તો ગુસ્સે થાય છે, કેમ કે તેને થાય છે કે આમ ગતિ ધીમી પડી જશે તો ગાડી ચૂકી જવાશે. ગાંડી, એવા પગલાં તો ઘણાપ હોય, એમ કહીને ડુંગર તેની પત્ની પ્રત્યે સહાનુભૂતિ દર્શાવે છે અને તેને આગળ ચાલવા કહે છે, પણ તે પોતાની મૃત બાળકીની યાદમાં ઝૂરતી પત્નીને વધુ કંઈ કહી શક્યો નહીં. તેણે પોતાની નજર આકાશના કોઈ માર્ગ તરફ વાળી લીધી. પતિ પત્ની બંને સ્થિર થઈ જાય છે. છેવટે પતિને જોઈ સાવધ બનેલી પત્નીએ કહ્યું, લ્યો હેંડો, હવે પગ ઉપાડો જટ, ગાડી ચૂકી જઈશું. આ શબ્દોમાં લેખકે વેગથી વેગથી ચાલ્યા જતા પાત્રોની મનોવેદનાને અતિશય સંયમથી વ્યક્ત કરી છે. મિત્રો, ગુજરાતની શ્રેષ્ઠ યુટ્યુબ ચેનલ વિદ્યાશાળાના વિવિધ પ્લેટફોર્મ ઉપર જોડાય અને તમે આવનારા વિડીયો અને પીડીએફ છે તે સરળતાથી પ્રાપ્ત કરી શકો છો. તો દરેક વિદ્યાર્થીઓએ વોટ્સઅપ, ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને યુટ્યુબની અંદર જરૂરથી જોડાઈ જવું. જોડાવા માટેના બારકોડ પણ આપેલા છે, તો આના ઉપર તમે સ્કેન કરી અને આપણી વિવિધ પ્રકારના સોશિયલ મીડિયા સાઇટ્સ ઉપર જોડાઈ શકો છો, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ સરળતાથી મેળવી શકો. જો આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઇક કરવાનું, તમારા મિત્રો સાથે શેર કરવાનું અને સરસ મજાની કોમેન્ટ આપવાનું ભૂલશો નહીં, જેથી કરીને આવનારા તમામ વીડિયો અને પીડીએફ જે છે તમને ખૂબ જ સરળતાથી પ્રાપ્ત થતી રહે. ફરી મળીશું આપણે પાઠ નંબર સત્તરના સ્વાધ્યાયના સોલ્યુશન સાથે. આ પાઠ નંબર સત્તરના સ્વાધ્યાયની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે અથવા તો ઉપર આઈ બટન પરથી પણ મળી જશે.